ઉપલેટામાં નવા આવેલા મામલતદાર દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાની ફરિયાદો ઉઠી છે. ઉપલેટાના કોંગ્રેસના આગેવાન રામસિંહભાઈ વાઘરોટિયા અને તેમના પત્ની તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટિયા સાથે મામલતદારને તેમના વિસ્તારની રજૂઆતો કરવા મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા. ત્યારે પટાવાળાએ ચિઠ્ઠી લખવાનું કહેતા પહેલા તો રામસિંહભાઈને આશ્ચર્ય થયું હતું કે અત્યાર સુધીમાં કોઈપણ મામલતદારે ચિઠ્ઠી પ્રથા આગેવાનોને મળવા માટે રાખી નથી, તેમ છતાં તેમણે ચિઠ્ઠી લખી અને તેમને મળવા માટે જણાવ્યું હતું. પરંતુ મામલતદાર મહેતાએ તેઓને મળવાનો સમય ન આપતા તેઓ પોતાના ગામે જતા રહ્યા, જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને તેનો વિરોધ પણ નોંધાવવામાં આવી રહ્યો છે.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમે આ અંગે એસીબીને પણ અરજી કરવાના છે અને એસીબીને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ. હું તો ન્યા સુધી કહું છું, મારી પાસે ન્યા સુધીના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ત્યાંથી આ ભાઈ પૈસા લઈ આવે છે. આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે એસીબીમાં ફરિયાદ કરવાના છીએ.